જય દ્વારકાધીશ બધા મિત્રોને, સ્વાગત છે આપના વ્લોગમાં. તો આજનો આપણો વ્લોગ શરૂ થયો છે આપણા રહોડાથી મિત્રો. અને હું તમને બતાવું, ગધેડીના આજ પતંગ જ ઉડાડે છે નકરી. ઉત્તરાયણનો દિવસ છે અને નકરી સિસોટીને પતંગો છે આજ. આજે આપણે મઢડા જવાનું છે મિત્રો. વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. હું તમને બતાવું મિત્રો, હમણાં નકરા ગધેડીના પતંગો જ ઉડાડે છે આજે. જો જ્યાં જોવો ત્યાં પતંગો જ ઉડતી છે. જો મિત્રો, હું આવી ગયો અગાસીએ. જો તમે ગધેડીના આજ સિસોટિયું પતંગ નકરું મોજ જ છે આજ જુનાગઢમાં. તમે ધ્યાન રાખજો મિત્રો, જુનાગઢમાં પતંગ ચગાવવામાં કોઈ પક્ષીઓને ક્યાંય ઈજા ન થાય. બાકી મેં તમને બતાવ્યું આજ ગધેડીના સિસોટિયું જ મારે. તો આપણા વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. હું કહી દીધું 12, 12:30ની આસપાસ રિક્ષા આવી જાય, પછી રિક્ષામાં જાઉં બધા 10ક જણા, આખું ફેમિલી છે. વ્લોગમાં બહુ મજા આવશે મિત્રો. મઢડા સોનબાઈમાનું મંદિર છે, જૂનો ઇતિહાસ છે. હમીર મોડ નામના ચારણના દીકરી હતા માતાજી. એનો આખો ઇતિહાસ હું તમને મઢડા કે હું ઇતિહાસ છે એ વ્લોગમાં બન્યા રહેજો. મળીએ આપણે હવે સીધા રિક્ષા આવે ને ત્યારે. તો મિત્રો, અમે જાય છે મઢડા ભૂરાભાઈની રિક્ષામાં. ભૂરાભાઈ જુનાગઢ રિક્ષા હાકે છે. એનો મોબાઈલ નંબર એ તમને હમણાં આપી દઉં. ફેરા કરવા હોય જુનાગઢ, કેશોદ, માંગરોળ એટલા એરિયામાં ને બહાર જવું હોય તો અર્ટિગા ઇકોની સુવિધા ઉપલબ્ધ છે. ભૂરાભાઈની રિક્ષામાં મઢડા આપણે જવાનું છે આજ. આ રિઝનેબલ ભાડા. ભૂરાભાઈ, નંબર બોલ નાખો એકવાર.
99093 66186.
99093 66186, ભૂરાભાઈ જુનાગઢમાં મળી જાય. આ નંબર ઉપર હું નંબર હમણાં લખી દઈ, વિડીયોમાં આવશે નીચે લખેલો, બરોબર? એમાં કોન્ટેક્ટ કરજો. આ ડિસ્ક્રિપ્શનમાં અને વિડીયોમાં આવશે મિત્રો. તો આપણી આ રિક્ષા છે નિગાહે કરમ, ભૂમિ લખેલી. મોજ આવી ગઈ એવો વિડીયો છે આપણો, તો બન્યા રહેજો. તો મિત્રો, હું તમને ઇતિહાસ કહેતો હતો, ઇતિહાસ કહી દઉં તમને. આ મંદિરનો ઇતિહાસ એવો છે કે સરાખડિયા નામનો નેહડો છે અહીંયા માતાજીનો, ને અહીંયા એક પાડી છે.
તો હરાખડિયા નેસમાં સોનબાઈમાં રહેતા છે, જૂના મૂળ સોનબાઈમાં છે. એ માતાજી ત્યાં હમીર મોડ નામના ચારણ છે, એ સેવા કરવા જતા મિત્રો. એ હમીર મોડ સેવા કરે ને, એ સેવા કરી લે એટલે માતાજી એની ઉપર પ્રસન્ન થયા મિત્રો. માતાજીને એણે કીધું કંઈક માગ, એટલે કે માં હું તમારી પાસે કંઈ માગું નહીં. માતાજીને એવું કીધું કે માં હું તમારી પાસે કાંઈ માગું નહીં. એટલે હમીર મોડને માએ કીધું કે નહીં તું માગ, મારે દેવું. પછી હમીર મોડે માગ્યું નહીં, પણ માતાજી એને વરદાન આપ્યું કે હું તારી ત્યાં પાંચમી દીકરી સ્વરૂપે પ્રગટી મઢડા ગામમાં, એનું નામ તું હોનબાઈ રાખજે. એટલે આ એ જ માતાજીનું મંદિર છે. વાહ તમે જુઓ, આ એ જ માતાજી છે હોનબાઈમાં મઢડાવાળા. ને મિત્રો અહીંયા તમે આવો, વાતાવરણ એવું સુંદર છે મિત્રો, મજા જ મજા આવી જાય તમને, મન આખું શાંત થઈ જાય એવું મઢડા છે. માવડિયું ગાય માતાજીયું છે, ભેહું છે, મજા આવે મિત્રો. આ માતાજીનો ઇતિહાસ છે સોનબાઈ માનો. હે આજ ખબર નહીં,
લાજ ન્યા રહીને કરતા હોય. બસ બસ બસ, રોટડી રોટડી, રોજી રોજી રોજી
હે માતાજી, હે હોનબાઈ માં.
રોજી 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 થોડી થોડી બાવળી પડી.
રોજડી છે બાપા, રોજી કહેવાય ને.
ઓલી બાવળી.
અહીંયા વછેરું છે એક.
હા, એ વિચાર એનો છે. નાની નાનું વિચાર.
આ બાવળી છે હો.
હા, એનો વિચાર હતો ને.
આ દાદા પાસે હતો ને બાવળો ઘોડો.
ક્યાં વિચાર?
બાવળી બાવળી અહીંયા આવતું રહે.
બાવળી
વિચાર ગાન એનું છે. હાલો હાલો.
હાવળ નાખે હાવળ.
હાલો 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 હાલો.
તો મિત્રો આ મઢડાની ઘોડાર છે ને ગૌશાળા છે. મેં તમને બતાવી બાવળો ઘોડો ને રોજી ઘોડી છે. જોઈ લો,
દુકાન બાજુ.
આ રોજી છે, રોજી ઘોડી છે. હોજી રોજી. હોનબાઈ માનું મંદિર છે મિત્રો. જો મિત્રો આ પક્ષી છે આ બધા, આ માવડિયું છે, ગાય માવડિયું, માતાજીયું છે, માવડિયું છે ને આ પક્ષી છે ને અહીંયા ભેહું છે. સામે ઘોડા મેં તમને બતાવ્યા એ છે. જો હંસલા છે.
તો આપણે આવી ગયા છે મઢડાથી પાછા ઘેરે અને હવે બધા પતંગ ચગાવવા ચડ્યા છે મિત્રો. હું પતંગ ચગાવે એ બધું તમને બતાવી દઉં ને આપણો આજનો વ્લોગ વિડીયો અહીંયા પૂરો કરી દે તો કેમ લાગે તમને? પહેલાં જોઈ લ્યો, પતંગ ચગાવે તમને બતાવી દઉં. બધા આપણા ભાઈઓ પતંગ ચગાવે, મારો ભાઈ છે, આનું નામ ધ્યેય છે. પતંગ અત્યારે બધા ચગાવવા ચડ્યા છે. રાહુલ રવાણી હો આપણો ભાઈબંધ છે ભાઈઓ, પતંગ ચગાવશે હમણાં મસ્ત, જોજો તમે જો. આ આપણે છે પતંગ ચગાવીએ એટલે આકાશ આખી પતંગથી ભરેલી છે મિત્રો. બધી પબ્લિક ઠેક ઠેકાણે પતંગ ચગાવે છે. આપણું પતંગ ચગતું નથી મિત્રો, પતંગ ડિફેક્ટિવ આવી ગયું છે. જોઈએ હવે પતંગનું શું થાય. ધ્યેય પતંગ ચગાવે, તારું કઈ કહેવાનું છે ભાઈ ઉત્તરાયણ નિમિત્તે? અમે ગયા હતા મઢડા, જો ધ્યેય આ લીધું છે મોગલમાં. ધ્યેય કંઈક વ્લોગમાં બોલી નાખ કે ગમે.
આપણે શું બોલીએ?
ગમે એમ. આજ ગયા હતા, આજ મજા આવી કે નહીં એવું?
મજા આવી બહુ.
બહુ મજા આવી ને? પતંગ ચગાવે છે મારો ધ્યેય, માસ્ટર ઓફ પતંગ. જો મિત્રો, રાહુલ રાવાણીએ પતંગ ચગાવી દીધી છે. આ પતંગ આપણી છે. ઓલી પતંગ ઉડે ને મિત્રો, એ આપણી છે. ચગાવે છે હો ભાઈ ધોળા, ભાવનગર સ્ટેટ, રાહુલ રવાણી. લે લે રાહુલ, ચગાવ રાહુલ. અમારો ધ્યેય મહેનત કરે પણ ભાઈથી ચકતી નથી, ભેગું થતું નથી. અમારે ધોળાવાળા ભાઈ. તો મિત્રો, આ પતંગ ચગાવી લઈએ. આજનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી દે તો કેવું રે? જય દ્વારકાધીશ બધાને. મળીએ નવા વ્લોગ વિડીયોમાં, બન્યા રહેજો. નવો વ્લોગ વિડીયો આપણે ઉતારશું, ક્યાંક ફરવા બરવા જાહું ત્યારે આખા દીનું. અને વ્લોગ જોવા ગમતા હોય તો કોમેન્ટમાં જણાવજો, કોમેન્ટમાં કહેજો મિત્રો, કંઈ સુધારો વધારો કરવો પડે એમ હોય તો પણ. ને ક્યાં ક્યાંથી તમે વ્લોગ જો એકવાર કોમેન્ટમાં લખી દેજો, કયા સિટીમાંથી છો તો. આપણાને આપણા જુનાગઢમાંથી હોય તો પણ લખી દેજો. તો આવજો બધાને, જય હોનબાઈમાં, જય દ્વારકાધીશ, જય સિયારામ બધાને.